જો મિત્રો, કેરીઓ તો પડી જ હોય. આ બધી પડી જાય છે. જે છે ને, જુઓ, બધી કેરીઓ પડી ગઈ છે.
તમે બનાવેલે પડે જ નહીં.
પાડજે, એક પાડજે, ખબર પડે કેવું પડે.
ના, એક નહીં, એક નહીં.
જોઈ લે. ના મારા બેટા, તો એ રૂપિયા કપડા દે. Good morning,
Good morning.
good morning Aadu.
Good morning Aadu, good morning.
Good morning,
આઈ ગયા good morning કરતા.
good morning Aarti. Aarti good morning.
Good morning.
Nimba good morning. હા, હું સવાર સવારમાં આરવને ધમકાવો છે આરતી. ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર અને કોમેન્ટ કરજો. મિત્રો, આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગી ગયા છે 9:15. જોઈ લો મિત્રો, 9:15 વાગ્યા છે. આરવ, આરોહી અને આદ્યા પણ રેડી છે. સૌને ગુડ મોર્નિંગ. નેક્સ્ટ ફરીથી.
બીજી વાર કહું ગુડ મોર્નિંગ.
હા મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો અને નવો જ વીડિયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા નવા વીડિયો તમને આગળના જોવા મળે. આજના બ્લોગની શરૂઆત કરીએ. હા, ગરમી યાર ચાપુ આવી ગયું છે મિત્રો. આજના તાજા સમાચાર જોઈ લઈએ, શું છે સમાચારમાં. સમાચારમાં છે, કુંભાણી સામેથી ગયા અને ભાજપે સ્ક્રિપ્ટ આપી, નાની પાર્ટી 4 બેસાડી દીધા. એક સીટ આવી ગઈ ભાજપની. પાછળ જોઈએ સમાચારમાં શું છે. બહુચરાજી માનો આજે પ્રાગટ્યોત્સવ, 5 લાખથી વધુ લોકોએ દર્શન કર્યા. જય બહુચરમાં.
કાલની મેચમાં જુઓ મિત્રો, જયસ્વાલ ફરી ફૂલ ફોર્મમાં. મુંબઈ સામે સંદીપ વોરિયરની 5 વિકેટ, યશસ્વીની સદી. ઉત્તર ગુજરાત સમાચાર. જય બહુચરમાં. 5 લાખ લોકોએ દર્શન કર્યા. બહુચરાજી માતાની સવારી આજે રાત્રે 9 વાગે બહુચરાજી મંદિરથી નીકળી આદ્ય સ્થાનક શંખલપુર જશે. મંદિર આવી ગયું છે બનીને તૈયાર. હવે અંદર લાવવાનું છે. લાડ. Good morning mummy. Good morning. Good morning Prayagbhai.
Good morning. જય જયંતિમાં.
માતાજીનું મંદિર આજે લગાવવાનું છે. મંદિર આજે બનીને આવી ગયું છે.
લાકડાનું.
હા, સાગના લાકડાનું. જો મિત્રો, નવું મંદિર રેડી છે.
ઘરની શોભા બદલાઈ જાય.
જો મિત્રો, કાકાના ઘરે પણ મંદિર લાગી ગઈ છે અને મિત્તલની સાફ સફાઈ પણ અત્યારે ચાલુ થઈ ગઈ છે.
ઉપર જેવું લાગ્યો કમ્પ્લીટ મડ લાગવાનો.
કેવું લાગે છે? જોર લાગે છે? હા હા,
સરસ સરસ.
કેવું બન્યું આ કાકા મંદિર, બોલો ખાલી.
સુપર.
જય દશરથગીરી મહારાજ, જય માતાજી.
જો માતા.
જો સરસ મજાનું મંદિર રેડી થઈ ગયું છે.
હા, એક થેલી લાવ, આ બધું ભરતી થેલી બધું.
અત્યારથી.
હવ.
જય માતાજી. સાફ થઈ ગયું. જો માતાજી, માતાજીનું મંદિર તૈયાર થઈ ગયું છે.
આ લેવું પડશે. ગણપતિનો ફોટો નહીં રાખવો?
સોનો ઠાર પડી ગયો મમ્મી હો તમારે.
હજુ બે દાડા.
હે, હજી 2 દાડા હે ને આરતી, હજી કેટલા દાડા લાગશે?
હજુ 2 દિવસ.
2 દિવસ લાગશે હજુ. ઘઉંનો ઠાર પડતો નહીં. એક ભાઈની કોમેન્ટ હતી, ઘઉં ના વેણવાની, કોકરી વેણવાની. એમની વાત સાચી, ઘઉં ના વેણવાના હોય ભાઈ, ઘઉં સાફ કરવાના.
ઘઉં સાફ થાય એવું કહેવાય.
હા, એમની વાત સાચી છે. આ તો બોલવામાં ભૂલ થઈ જાય મિત્ર.
અમે જરા બોલીએ ના.
છે 7 અને સાસુ ને વહુ હજુ ઘઉં વેણાઈ જાય. બોલો, કેટલા વેણવાના હજી રહી ગયા.
એ પડે હજી પેલી કોથળી બધી બાકી મમ્મી?
હા,
બાકી હજુ.
હજુ તો ત્રણ કોથળીઓ પેન્ડિંગમાં પડી.
પેટિંગમાં પડી હજી બધા મોવાના છે ઉપર ચડાયા.
હજી મોવાના બાકી, ઉપર ચડાવવાના બાકી, પીપળામાં ભરવાના બાકી.
હા,
અલ્યા
જો આરવે શું બનાવી જુઓ. અને જો વિવાન શું કરે, આર્યને આવી ગયા.
એ વિવાન હું બનાવું.
આઈને બનાવવા દે આરો, એવું ના કર બેટા.
હા, 2 મિનિટ આરે રવા દે જોઈ. આવું થાય તમે બનાવો એટલે પડે જ નહીં.
પાડજે એક પાડજે, ખબર પડે કેવું પડે, જોઈ લે.
ના, એક નહીં, એક નહીં.
એક પાજી બધા પાય તો માસી.
ના મારા બેટા, તો એ ભેગો કરી દે.
અલ્યા વિવાન
વાગ્યા છે 9:30 થવા આવ્યા છે મિત્રો. અને આરતી ડિમ્પલને ફરી પાછા ઘઉં વેણવા બેસી ગયા છે. જુઓ આરતી, ગુડ નાઇટ.
નહીં બોલું મારે કશું.
ચમ નહીં બોલું?
નહીં બોલું.
વિડીયો એન્ડ કરીએ છીએ. આરતીને થોડો ગુસ્સો આવી ગયો છે, એમને ખાવો છે ગોળો, પણ મારે થોડો મૂડ નથી આજે,
ખાતી ના તો આવું.
તો ગોળાનો પ્લાન કાલે રાખીશું આપણે. ઓકે, જય માતાજી, ગુડ નાઇટ મિત્રો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. અને ત્યાં સુધી આરતીનો ગુસ્સો પણ શાંત થઈ જાય. Good night. Aadu Aarav, good night. Aarohi, Vivan good night. એ આર્યન ગુડ નાઇટ બોલજે. આર્યન આ બાજુ હમું જોઈને બેટા. એ good night Dimple,
અરે મોબાઈલ લીધો લે.
Good night.
good night Aarti.